કેમ છે youtube ફેમિલી? મજામાં? તો મજા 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 છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. સવાર તો ના કે આમ તો બપોર થવા આવશે. જો સવારના કેટલા વાગ્યા છે? દસ વાગ્યા છે. કાયમ આપણે વ્લોગ ઉતારીને તો આપણે આઠ વાગે ચાલુ કરીએ છીએ, પોણા આઠ વાગે ચાલુ કરીએ, સાડા સાત વાગે ચાલુ. આજ દસ વાગે આજ પડવો છે હોળીનો. તો આજે થોડાક લેટ થઈ ગયા છે, રમવા ગયા હતા. તમે મારું મોઢું જોઈને ખબર પડી ગઈ હશે. જો સૂરજ દાદા કેટલા ઉગી ગયા તમને દેખાડો, જોઈ લો, દેખાતા જ નથી. આ બહુ ઉપર વયા ગયા છે. તો આજે આપણે ઉઠવાનું લેટ નહોતું થયું, વહેલા જ હતા, પણ Holi રમવા ગયા હતા ને એના હિસાબે થોડાક લેટ થઈ ગયા છે. તો આજ તો પહેલાં હોળીના પર્વની બધા મિત્રોને હાર્દિક શુભકામના. હોળીના રંગની જેમ તમારા જીવનમાં પણ આવા જ આવા રંગ કલરફુલ આવતા રહીએ અને હંમેશા ખુશ રહ્યો એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
તો આવા નવા video આપણે ડેલી અપલોડ કરતા હોય છે, તો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો મજાની સવાર થઈ ગઈ છે અને આજ હોળીનો તહેવાર જો. અરે બકલા, ઓય એય, હેપી Holi.
Happy Holi.
કે મમાન ખુલ્લું હે? હેપી Holi ભાઈ. આ તાર કાકી હજી રહી ગઈ એમને દીકરા.
અભી મજા આએગા ના ભીડો.
આ બકલા, તાર કાકી હજી એમની હે.
અરે બસ બસ ભાઈ બસ હવે બસ.
અય કાકી, કાકી ને હાલો તો બધા મિત્રો હેપી Holi.
બાજુ બીજા લાલા કાકાની પિયાની ફોટો પાડ લો. આ ભાઈ હરખી ઊભી રહ્યા.
ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, મસ્ત મજાના કપડાં પહેરીને જોઈ લે. આજે આપણે જવાનું છે જમવા. હોળીના દિવસે ક્યાં હોય તમને ખબર જ છે, સાસરિયામાં હોય તો આપણે જવાનું છે. તો ચલો ત્યાં પણ જઈએ આવી અને મસ્ત મસ્ત.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, video देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया।